નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. હાલમાં જ ઇન્ડિયન નેવી તરફથી સિવિલિયન અને ટ્રેડમેનની ગ્રુપ સી અને ગ્રુપ બીની છે એ ભરતીનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. હવે આગળ વિડીયોમાં આપણે જાણીશું કે આ ભરતીમાં લાયકાત શું છે, કેટલી જગ્યા છે, સેલેરી શું છે, ફોર્મ ભરવાની લાસ્ટ ડેટ શું છે વગેરે એ ટુ ઝેડ સંપૂર્ણ માહિતી જાણીશું. તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી અને જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલા અને સચોટ આપવામાં આવે છે. જેમાં આપણે આગળ વાત કરીએ તો આ નોટિફિકેશન છે એ ઇન્ડિયન નેવી તરફથી બહાર પાડવામાં આવ્યું છે. જેમાં પોસ્ટની વાત કરીએ તો પોસ્ટ રહેશે સિવિલિયન ગ્રુપ બી અને ગ્રુપ સીની પોસ્ટ ઉપર આ ભરતી બહાર પાડવામાં આવી છે. એડવર્ટાઇઝ નંબરની વાત કરીએ તો ઇનસેટ ઝીરો એક ઓબ્લિક બે હજાર પચીસ છે એડવર્ટાઇઝ નંબર છે. નોકરીના લોકેશનની વાત કરીએ તો નોકરીનું જે લોકેશન છે ઓલ ઇન્ડિયા રહેશે અને ફોર્મ ભરવાનું જે માધ્યમ છે એ તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો ઉંમર મર્યાદામાં છે પોસ્ટ પ્રમાણે અલગ અલગ છે. જેમાં સ્ટાફ નર્સમાં જો તમે એપ્લાય કરો છો તો તેમાં પિસ્તાલીસ વર્ષ છે. ચાર્જમેન નેવલ એવિએશનમાં જે છે તેમાં અઢારથી લઈને ત્રીસ વર્ષ છે. ચાર્જમેન જે દારૂગોળો વર્કશોપ આવે છે, આર્મર વર્કશોપ આવે છે, તેમાં અઢારથી લઈને પચીસ વર્ષ છે. ચાર્જમેન મિકેનિક અને ચાર્જમેન વિસ્ફોટકમાં જે આવે છે તેમાં ત્રીસ વર્ષ છે. પછી જો તમે ટ્રેડમેન માટે ભરો છો, ડ્રાઈવર માટે ભરો છો, સ્ટોર કીપર ભરો છો, ફાયરમેન ભરો છો તો એમાં અઢારથી લઈને પચીસ વર્ષ. ભંડારી છે, લેડીઝ હેલ્થ વિઝિટર છે, તેમાં પિસ્તાલીસ વર્ષની ઉંમર રાખવામાં આવી છે. જ્યારે એમટીએસની તમે કોઈ પણ છે એ પોસ્ટ ઉપર એપ્લાય કરો છો તો તેમાં અઢારથી લઈને પચીસ વર્ષ છે અને ડ્રાફ્ટ્સમેન જે બાંધકામ આવે છે તેમાં અઢારથી લઈને સત્યાવીસ વર્ષની ઉંમર છે એ અહીંયા રાખવામાં આવી છે. હવે આપણે અરજી ફીસની વાત કરી લઈએ તો ઓપન ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે બસો ને પંચાણું રૂપિયા ચલણ રાખવામાં આવ્યું છે. જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુડી અને મહિલા માટે કોઈ પણ પ્રકારનું ચલણ અહીંયા રાખવામાં આવ્યું નથી અને પેમેન્ટ છે તમારે ઓનલાઈન ચૂકવણી કરવાનું રહેશે. હવે આપણે પસંદગી પ્રક્રિયાની વાત કરી લઈએ તો પસંદગી પ્રક્રિયામાં જે છે પહેલાં લેખિત પરીક્ષા આવશે, ત્યારબાદ ફિઝિકલની વાત કરીએ તો ફિઝિકલમાં ફક્ત ફાયરમેન અને ફાયર એન્જિન ડ્રાઈવર માટે ફિઝિકલ રાખવામાં આવેલું છે. પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન રહેશે અને ત્યારબાદ મેડિકલ રહેશે. આમ ચાર સ્ટેજમાં છે તમારી સિલેક્શન પ્રોસેસ કરવામાં આવશે. એમાં આપણે પરીક્ષાની વાત કરીએ લેખિત પરીક્ષામાં તો જનરલ ઇન્ટેલિજન્સના પચીસ પ્રશ્ન પચીસ માર્ક, સામાન્ય જાગૃતિ જે આવે છે તેના પચીસ પ્રશ્ન પચીસ માર્ક, Mathematic જે એપ્ટિટ્યૂડ આવે છે તેના પચીસ પ્રશ્ન પચીસ માર્ક અને ઇંગ્લિશ લેંગ્વેજ જે આવે છે તેના પચીસ પ્રશ્ન અને પચીસ માર્ક, એમ ટોટલ તમારે સો પ્રશ્ન રહેશે અને સો માર્કનું સો માર્ક રહેશે. હવે આપણે ફોર્મ ભરવાની તારીખની વાત કરી લઈએ તો ફોર્મ ભરવાની જે તારીખ છે એ પાંચ સાતથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, જેની છેલ્લી તારીખ છે એ અઢાર સાત બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. હવે આપણે જગ્યાની વાત કરી લઈએ. હવે આપણે જગ્યાની વાત કરીએ તો જગ્યા આ ભરતીમાં કુલ એક હજાર એકસો અને દસ જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં પોસ્ટ પ્રમાણે અલગ અલગ જગ્યા છે. એ તમે અહીંયા વીડિયો પોઝ કરીને છે એ ચેક કરી શકો છો કે કઈ પોસ્ટમાં કેટલી જગ્યા રાખવામાં આવી છે. ટોટલ મિત્રો એક હજાર એકસો ને દસ જગ્યા પર છે ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં પોસ્ટ પ્રમાણે અહીંયા અલગ અલગ જગ્યા છે, મેં અહીંયા તમને જણાવી દીધી. હવે આપણે લાયકાતની વાત કરી લઈએ તો લાયકાતમાં જો તમે સ્ટાફ નર્સમાં ફોર્મ ભરો છો તો તેમાં દસ પાસ, ત્યાર પછી માન્ય હોસ્પિટલમાં નર્સ તરીકેનું તાલીમનું પ્રમાણપત્ર લેવાનું છે અને જો તમે એએનએમ જીએનએમ કરેલું હોય તો એનું રજિસ્ટર સર્ટિફિકેટ તમારે અહીંયા આપવું જરૂરી છે. ચાર્જમેન નેવલ એવિએશનમાં કરીએ તો એમાં પેટી ઓફિસર અથવા તેને સમકક્ષ હોદ્દો હોવો જોઈએ અને આર્મી, નેવી તથા એરફોર્સની યોગ્ય ટેકનિકલ શાખામાં સાત વર્ષ સેવાનો અનુભવ પણ હોવો જરૂરી છે. એ લોકો છે ચાર્જમેન નેવલ એવિએશનમાં ફોર્મ ભરી શકે છે. ત્યાર પછી આ ચાર્જમેન જે આર્મરનું જે વર્કશોપ આવે છે તેમાં વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી ભૌતિકશાસ્ત્ર અથવા રસાયણશાસ્ત્ર અથવા ગણિત સાથે વિજ્ઞાનમાં ગ્રેજ્યુએટ થયેલા હોવા જોઈએ અથવા માન્ય યુનિવર્સિટી અથવા બોર્ડમાંથી કેમિકલ એન્જિનિયરિંગ ડિપ્લોમા હોવું જરૂરી છે. એ લોકોએ એપ્લાય કરી શકે છે. ત્યાર પછી જે પોસ્ટ છે અહીંયા તમે વીડિયો પોઝ કરીને ચેક કરી શકો છો. લાયકાતની વાત આપણે મેઇન લાયકાત જે છે એના ઉપર આપણે જઈએ, જે કદાચ નવ્વાણું ટકા વિદ્યાર્થીઓને લાગુ પડશે.
ત્યાર પછી આપણે મેઇન પોસ્ટ ઉપર આવે, જેમાં જંતુ નિયંત્રણ કાર્યકર આવે છે, તેમાં દસ પાસ હોવું જરૂરી છે અને હિન્દી અથવા તમારી જે પ્રાદેશિક ભાષા હોય છે, મધર લેંગ્વેજ, એ અહીંયા તમને આવડવી જોઈએ. ત્યાર પછી ભંડારીની વાત કરીએ તો ભંડારીમાં જે છે દસ પાસ સાથે સ્વિમિંગનું જ્ઞાન અને રસોઈયા તરીકે એક વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. લેડી હેલ્થ વિઝિટરમાં દસ પાસ હોવી જરૂરી છે અને મૂળભૂત સહાયક નર્સ મિડવાઇફરી કોર્સ પછી કેટલીક તાલીમ લીધેલી હોવી જોઈએ. ત્યાર પછી એમટીએસની વાત કરીએ મંત્રીમાં, તો તેમાં પણ દસ પાસ અથવા આઈટીઆઈ કોઈ પણ લોકો છે એ અહીંયા એપ્લાય કરી શકે છે. ત્યાર પછી આઈ એમટીએસ જે બિન ઔદ્યોગિક આવે છે વોર્ડ સહાયકામાં, એમાં મેં દસ પાસ અને કોઈ પણ વેપારમાં છે એ તમને અનુભવ હોવો જોઈએ. ત્યાર પછી એમટીએસ નોન ઇન્ડસ્ટ્રીયલમાં જે ડ્રેસરની વાત કરીએ તો તેમાં પણ દસ પાસ કોઈ પણ ઉમેદવાર એપ્લાય કરી શકે છે. બિન ઔદ્યોગિક ધોબીની વાત કરીએ એમટીએસમાં તો તેમાં પણ દસ પાસ છે. માળીની વાત કરીએ તો માળીમાં પણ દસ પાસ કોઈ પણ ઉમેદવાર છે એ અહીંયા એપ્લાય કરી શકે છે. ત્યાર પછી વાણંદની વાત કરીએ તો તેમાં પણ દસ પાસ કોઈ પણ અહીંયા એપ્લાય કરી શકે છે. મિત્રો, ઇન શોર્ટ કે જે લોકોને દસ પાસ અને બાર પાસ હોય એ અહીંયા લોકો એમટીએસમાં છે એ એપ્લાય કરી શકે છે. તો મિત્રો, ઇન્ડિયન નેવી તરફથી જે સિવિલિયન અને ટ્રેડમેનની જે ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં મિનિમમ લાયકાત છે દસ પાસ રાખવામાં આવેલી છે, તે ભરતી વિશે સંપૂર્ણ માહિતી મેં તમને અહીંયા જણાવી દીધી. છતાં આ ભરતીને લઈને કંઈ પણ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ કરો અને જો તમારે ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરતા શીખવું હોય તો નીચે કમેન્ટ કરો ફોર્મ ફિલઅપ કરીને, તો નેક્સ્ટ વિડીયોમાં ઓનલાઈન ફોર્મ કેવી રીતે ફિલઅપ કરવું એ હું તમને જણાવીશ. તો I hope કે આ માહિતી તમને સારી લાગી હશે, તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું ના ભૂલતા. અને જે લોકો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.